અંધશ્રદ્ધાના આંખો પર જ્યારે પાટા બાંધેલા હોય ત્યારે આપણે એવું ભૂલી જતા હોઈએ છીએ કે જે વ્યક્તિ પાસે આપણા દુઃખ દર્દ લઈને આપણે જઈ રહ્યા છે તે ખરેખર એ લાયક છે કે નહીં, શું ખરેખર તે આપણા દુઃખ અને દર્દને દૂર કરી શકે છે કે નહીં. gujarat જ્યાં ઘડી ઘણી વખત આપણે બીમાર પડીએ તો ડૉક્ટરની જગ્યાએ ભુવા પાસે જતા હોઈએ છીએ. જ્યારે આપણને કોઈ તકલીફ પડતી હોય ત્યારે ભગવાનના મંદિરે જવાના બદલે આપણે ભુવાઓ પાસે જતા હોઈએ છીએ. અને એટલે જ કહેવત છે કે લોભિયાઓ હોય ત્યાં ધુતારાઓ ભૂખા નથી મરતા. આંખો પર જ્યારે અંધશ્રદ્ધાની પટ્ટી બાંધેલી હોય ત્યારે ધુતારાઓ આર્થિક રીતે કમાણી કરી લેતા હોય છે. ઘણા બધા લોકો જે ભોળા હોય છે તેઓ પાસેથી પૈસા પણ પડાવી લેતા હોય છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે વેલંજા, સુરતના વેલંજા ગામેથી. વિજ્ઞાન જાથાની ટીમ જ્યારે આ ગામે ગઈ અને ઉત્તરાયણ પોલીસની મદદથી જ્યારે એક દંપતીને પકડી લેવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આખો એ ગોરખ ધંધો છેલ્લા દસ વર્ષથી ચાલતો હતો. વેલંજા ગામમાં પ્રિયાબેન અને જયસુખભાઈ નામના દંપતીની એક દીકરી હતી. એ જ્યારે ત્રણ વર્ષની હતી ત્યારથી જ આ દીકરીમાં માતાજી છે, એટલે કે તે મોગલમાની ભૂઈ છે તેવું જાહેર કરી દેવામાં આવ્યું હતું. ત્રણ વર્ષની એ દીકરી હતી ત્યારથી જ તેની અંદર મોગલ માતા છે, તેની અંદર ચુડેલમાં છે તેવી રીતે વાત કરવામાં આવી અને તેને માતાજીની ભૂઈ બનાવી દેવામાં આવી. છેલ્લા દસ વર્ષથી આ ગોરખ ધંધો તેઓ ચલાવતા હતા. છેલ્લા દસ વર્ષથી લોકોને છેતરતા હતા. અને કહેવાય છે ને કે આપણા ગુજરાતમાં કદાચ એક પથ્થર પણ મૂકી દઈએ ને તેના પર કંકુ છાંટી દઈએ તો લોકો દર્શન કરીને ત્યાંય પૈસા મૂકતા જતા હોય છે. એટલે અંધશ્રદ્ધા જે હોય ત્યાં આગળ આવા લોકો ભૂખે બિલકુલ નથી મરતા. છેલ્લા દસ વર્ષથી એકવીસ હજારથી લઈને દોઢ લાખ રૂપિયા સુધીની મોટી ફી વસૂલતા અને આ દીકરીની પધરામણી કરાવતા આ દંપતીએ આખરે માફી માંગીને કહ્યું કે હવે આ દીકરીને ભણવા દઈશું. વાત કરીએ એ દીકરી જાનુની, જ્યારે ત્રણ વર્ષની હતી ત્યારે માતા પિતાએ તેને શણગાર સજાવીને માતાજીના ધામમાં પધરામણી કરી અને એવું કહી દીધું કે આ દીકરી જે છે તેમાં માતાનો વાસ છે. અને ત્યારથી લઈને દસ વર્ષ સુધીનો આ સફર, આ લાંબો સફર એ દીકરીએ તય કર્યો. એ દીકરીને ભણવું છે, એ દીકરીને કંઈક કરી બતાવવું છે, આગળ વધવું છે, પણ આ માતા પિતા જે છે તે દીકરીને મારવાની ધમકી આપે છે, જાનથી મારી નાખવાની પણ ધમકી આપે છે અને મારપીટ કરીને આ દીકરીને માતાના કપડાં પહેરાવીને, એટલે કે તેઓ વેશ ધારણ કરાવીને ધૂણવા માટે મૂકી દે છે. દીકરીએ પણ પોતાની આપવીતી જણાવી છે, માતા પિતાએ માફી પણ માંગી છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા છે, તેઓએ આ આખો એ જે કિસ્સો છે તેનો પર્દાફાશ કર્યો છે. સૌપ્રથમ જોઈએ આ દીકરીનું શું કહેવું છે, તેના બાદ જોઈએ તેના માતા પિતાએ માફી માંગતા શું કહ્યું છે. શરમનો એક પણ છાંટો ન હોય તેવા માતા પિતાના વિડીયો જોઈને પણ આપણને લાગશે કે છોરું કચોરું થાય પણ માતા કમાતા ન થાય તે કહાવતને તદ્દન ખોટી પાડતા આ બંને દંપતી જે છે તેને કેવી સજા મળવી જોઈએ. હાલ તો તેઓએ માફી માંગીને કીધું છે કે દીકરીને ભણવા માટે મોકલીશું, પણ શું ખરેખર તે દીકરીને ભણવા મોકલશે?
શું ખરેખર આવા કેટલાય દંપતીઓ હશે, આવા કેટલાય લોકો હશે જે ધર્મના નામે લોકોની છેતરપિંડી કરતા હોય છે? તમારું દુઃખ મટાડી દેવાના દાવા કરનાર એ ધુતારાઓ ખરેખર પોતાનાથી કેટલા દુઃખી છે અને પોતે પોતાનું દુઃખ દૂર કરી શકે છે કે નથી કરી શકતા તે પણ મોટો પ્રશ્ન છે. આ બધી જ વસ્તુ પછી પણ આપણે આવા લોકો પાસે જઈએ છીએ, આવા ધુતારુઓને સન્માન આપીએ છીએ અને તેના બાદ આવા ધુતારુઓથી લૂંટાઈ પણ જઈએ છીએ. ઘણા ખરા લોકો સાથે આર્થિક છેતરપિંડી કરવાના કિસ્સા સામે આવ્યા અને તેના બાદ આખો એ મામલો જે છે જે છે તે વિજ્ઞાન ગાથાની ટીમ પાસે પહોંચ્યો અને તેના બાદ વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા આ સમગ્ર પ્રકરણ ઉપર જે છે તે પ્રકાશ નાખવામાં આવ્યો. વારંવાર સમાજ માટે બોધપાઠ બનતા આવા કિસ્સાઓથી ઘણું બધું શીખવાની જરૂર છે અને આવા ધુતારાઓ, લોભિયાઓ અને આવા ભુવાઓથી દૂર રહેવાની જરૂર છે.
સુરત લેકવ્યુ સોસાયટી વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા દસ વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા. આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી, અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા. વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાઈ અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું. એને આ એક કાંડ બરાબર થઈ શકે છે, સમાજને દાખલારૂપ બાબત છે. જાનુમાં જાનુઆએ કબૂલાત આપી કે મારે આ ધૂણવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈ કશું કરવું નથી, મારે ભણવું છે. છતાં પણ મા બાપ જોખમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂણવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા. બહુ શરમજનક કિસ્સો છે, સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે. આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે. તો આ મા બાપના જે કરતૂત છે, જયસુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા કે જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંકિયાના વતની છે અને પ્રિયાબેન છે તે ડમરાળા ગામ ભાવનગર જિલ્લાના વતની છે. આ બંને કારસ્તાન કરી અને લોકોને છેતરપિંડી, ધાર્મિક છેતરપિંડી કરતા હતા. સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફીપત્ર, કબૂલાતનામું આપી દીધું. કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ, કોઈ પણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય, છેતરપિંડીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે. આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે. સાથે સાથે આ લેકવ્યુ સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના police commissioner Anupamsinh, deputy police commissioner, joint police commissioner, assistant police commissioner અને ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક અને બે અને સમગ્ર સ્ટાફ, મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે. અને વિજ્ઞાન જાથાનો બારસો ને ઇઠ્ઠોતેરમો પર્દાફાશ હતો. વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતા ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે. હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે.
આજથી જાનુને કાંઈ પણ ધૂણવાનું, પધરામણી બધું બંધ, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ. બરાબર.